ભાઈ મિત્રો, હવે શ્રાવણ મહિનામાં જે કહેવાય ને કે તહેવારોની તો લાઈન લાગતી હોય છે. ગણેશ ચતુર્થી લઈ લો, રક્ષાબંધન લઈ લો, પંદરમી ઓગસ્ટ લઈ લો, જન્માષ્ટમી લઈ લો, એટલે એક પછી એક તહેવારો સેલિબ્રેશનના મોકાને આમાં પણ હવે તો કહેવાય ને કે ભાઈ કોમ્પિટિશન ચાલતું હોય છે કે આપણે જ્યારે તહેવારમાં કોઈને ત્યાં મળવા જાય, કોઈને ત્યાં પૂજામાં જાય, કોઈ આપણે ત્યાં આવે કે સોસાયટીની હોય, સૌથી વધારે સરસ કોણ લાગે છે એમાં તો વટની વાત આવી જાય ને. અને આવામાં પણ જેટલા પણ તહેવારો આવે છે તમને ખબર છે કે ભાઈ એક દિવસ માટે ચાલતા હોય છે, પણ જે આપણું મેઇન તહેવાર છે કે ભાઈ ગણેશ ચતુર્થી, તો ગણેશ ચતુર્થી એક એવો તહેવાર છે ને કે ભાઈ જ્યારે આગમન થાય ગણેશજીનું ત્યારથી લઈને તમારે ગણેશ વિસર્જન સુધી અલગ અલગ કપડાં પહેરીને સોસાયટીનો મંડપ હોય કે બહારના જે ગણપતિ તે જોવા જવા માટે સરસ મજાનો વટ્ટો પાડવાનો જ હોય છે. અને આવું જ કલેક્શન હું આજે તમારા બેબી માટે લઈને આવી ગઈ છું, ડિફરન્ટ કલેક્શન. તો ચાલો હવે કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે, અજમેરા ફેશન તમારા બધા તહેવારથી લઈને બધા ફેસ્ટિવલ અને બધા જ તમારા ઓકેશન જે આવે છે, એટલે કે લગ્ન પ્રસંગ, બધાનું ધ્યાન આવતું હોય છે. અને એમાં પણ જો અત્યારે તહેવારોની વાત કરી લઈએ તો સૌથી પહેલાં તમે અમારા ચેનલ પર ઓલરેડી શ્રાવણ સ્પેશિયલનું જે કલેક્શન હતું એ જોઈ લીધું, પણ આમાં આવે છે અલગ અલગ તહેવાર અને એમાં પણ સ્પેશિયલી ગણેશ ચતુર્થી માટે આજનું કલેક્શન છે. કેમ કે ગણેશ ચતુર્થી હોય છે નવ દિવસનું અને એમાં પણ આપણે અલગ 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 કલરના કપડાં પહેરતા હોય, ડિફરન્ટ વેરાયટી, બધું અલગ કલેક્શન જોઈતું હોય છે. તમને વિસર્જનથી લઈને જે આગમનથી વિસર્જન સુધીના દિવસોમાં લોકોએ તો ધૂમ મચાવી હોય છે. હવે આવા ટાઈમમાં જો તમારે તમારા બચ્ચાને ડિફરન્ટ કલેક્શન પહેરાવવું છે તો કયા ટાઈપનું પહેરાવશો? તો આ અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું બ્યુટીફુલ અહીંયા તમને કલેક્શન છે. એમ નહીં વિચારતા કે આ તો વેસ્ટર્ન કલેક્શન છે, ફેસ્ટિવ માટે કેમ? કેમ કે બાળકો કોઈ પણ દિવસ કહેવાય ને કે ડ્રેસ ઉપર દુપટ્ટો પહેરીને પૂજામાં નથી જ જતા. એ લોકો આ ટાઈપના એકદમ કમ્ફર્ટેબલ જે કપડાં હોય છે ને એ જ પહેરવાનું પસંદ કરતા હોય છે. અને બાળકોને આવા કપડાં પહેરાવો ને તો એ ગરમી લાગે છે, કાટે છે, આ બધું આમ તેમ કહીને તમને પણ હેરાન ના કરે. બીજું આર્ટિકલ છે આપણી પાસે ખૂબ જ બ્યુટીફુલ લોંગમાં આવી ગયું છે. વન પીસ કહી શકો છો, ટોપ કહી શકો છો, ટ્યુનિક સાથે તમે એ રીતે વેર કરાવી શકો છો, ચાહો તો સિંગલ, ચાહો તો લેગિન સાથે વેર કરાવી શકો છો. હવે એના પછીનું કલેક્શન છે આપણી પાસે, અહીંયા જોઈ શકો છો કે ભાઈ બ્યુટીફુલ અહીંયા નાના બેબી માટેનું કલેક્શન છે વિથ શ્રગ, અને શ્રગ પણ જોઈ શકો છો કે જે બેબી કંઈક તમને એવું લાગતું હોય ને કે ભાઈ અમારે કોઈ સ્લીવલેસ નથી પહેરાવવું, ઠંડી લાગી જશે, રાત્રે અમે જઈએ છીએ, તો આ ટાઈપનું કલેક્શન તમે પહેરાવી શકો છો. એના પછીનું છે આપણું આ ટાઈપનું ફ્રોકનું કલેક્શન, જેમાં સરસ મજાની અહીંયા તમને ફ્રીલ દેખાશે, સ્લીવ દેખાય છે, જેમાં અહીંયા તમને ફ્રીલ દેખાશે, સ્ટ્રેટ ફિટિંગ જે આપણી સ્લીવ આવે એ વસ્તુ છે. કલર ચાર્ટ ખૂબ જ બ્યુટીફુલ છે અને આમાં તમને ડિફરન્ટ એજ ગ્રુપના કપડાં મળી જશે. જેમ કે જોઈ શકો છો તમને ન્યૂ બોર્ન બેબીથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોના કપડાં અહીંયા મળી જવાના છે અને કલેક્શન એવું નહીં જે તમે માર્કેટમાં ક્યાંય ના જોયું હોય. સિમ્પલ શર્ટ જોઈએ છે, શર્ટ મળી જશે, પેર જોઈએ પેર મળી જશે. અને ખાલી છોકરીઓ માટે જ નહીં, અહીંયા છોકરાઓ માટે પણ આ ટાઈપનું બ્યુટીફુલ કલેક્શન છે, જેમાં તમને સિંગલ ટી શર્ટ જોઈતી હોય, શર્ટ જોઈતા હોય, શર્ટમાં ઓપ્શન જોઈતા હોય, બધી વસ્તુ તો મળી જ જાય છે. પણ એના સિવાય જે ડંગરી હોય છે, જે બાળકોમાં ખૂબ જ ચાલતી હોય છે, સ્પેશિયલી ન્યૂબોર્ન બેબીમાં, એ બધી જ વસ્તુ તમને અહીંયા મળી જાય છે. ચેક્સવાળા શર્ટ કે જે વુલનનું લુક તો આપે છે પણ વુલન છે નહીં, અને એના સિવાય તમારા બાળકને ઠંડી ગરમી બધી વસ્તુ એકદમ સિક્યોર રાખશે. આવું કલેક્શન તમારે જોઈતું હોય તો તમને આ બધી જ વસ્તુ મળી જશે. હવે સ્પેસિફિક એ વાત કહેવા માંગુ છું કે ભાઈ, આ જેટલું પણ કલેક્શન છે, તમારે જો ઓર્ડર કરવું હોય તો તમારે મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે માત્ર ને માત્ર પચીસ હજારની. એટલે જો તમે હોલસેલમાં બિઝનેસ પણ કરવા માંગતા હો તો પણ તમે અહીંયા ઓર્ડર કરી શકો છો અને આ બધી જ વસ્તુ તમને મળશે સેટ વાઇઝ, જેમ કે એક સેટમાં આવે છે ત્રણ પીસ, છ પીસ, ચાર પીસ, જે રીતનું કલેક્શન એ રીતનું સેટ. તો જો તમારે પણ પોતાનું બિઝનેસ કરવું છે, કાં તો તમારી એવી ફેમિલી છે કે તમારે ભાઈ ગણેશ ચતુર્થી આવે છે, આ બધા તહેવારો આવે છે, એમાં લોકોને ગિફ્ટ કરવું છે, દાન કરવું છે, તો તમે આ બધી જ વસ્તુ પરચેસ કરી શકો છો ઇન અફોર્ડેબલ રેન્જ. અને આ લેવા માટે તમારે ક્યાં આવવાનું રહેશે? અજમેરા ફેશન, જ્યાં છે Surana one zero વનમાં Sahara Darwaja ઉપર. ના આવી શકો, અમારી પિકઅપ ડ્રોપની સર્વિસ અવેલેબલ છે, તો આજે જ ફોન ઉપાડીને કોન્ટેક્ટ કરો એટ અજમેરા ફેશન.